અમદાવાદવાસીઓ રોંગ સાઈડમાં વાહન ચલાવતા પહેલા ચેતજો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ આવા નિયમો તોડનારને રોકવા સજ્જ બની છે જો પકડાશે તો મેમો નહીં ચાલકને થશે સીધી જેલ શહેરમાં રોંગ સાઈડમાં વાહન ચલાવતા હાલમાં ઘણા અકસ્માતોના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે લોકો ટ્રાફિકના નીતિ નિયમોને નેવી મૂકી બેફામ રીતે રોંગ સાઈડમાં વાહનો હંકારતા હોય છે ત્યારે આવા અકસ્માતોને રોકવા અને લોકોમાં ટ્રાફિકના નિયમોની અમલવારી માટે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તારીખ બાવીસ જૂનથી ત્રીસ જૂન સુધી શહેરમાં ટ્રાફિક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે આ ડ્રાઈવને અનુસંધાને અમદાવાદ ઘાટલોડિયા ખાતે ચાણક્ય બ્રિજ નીચે આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોંગ સાઇડમાં આવતા વાહન ચાલકો દંડાયા હતા અને પોલીસે કાર્યવાહી કરી હતી આ ડ્રાઈવ દરમિયાન દસ ઉપર કેસો કરવામાં આવ્યા હતા આ ડ્રાઈવમાં ટ્રાફિક પીઆઈ ઝાલા સહિત ટ્રાફિક પોલીસ કર્મીઓ જોડાયા હતા યાદ રાખજો ટ્રાફિકના નિયમોને અનુસરવું તે એક નાગરિક તરીકે આપણી ફરજ છે એક ભૂલને કારણે અકસ્માતમાં પોતાના સ્વજનને ગુમાવવાની પીડા તેના ઘરના સભ્યોથી વધુ કોઈ સારી રીતે ન સમજી શકે રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમીભ શ્રોત્રીયા ટીવી નાઇન ગુજરાત અમદાવાદ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર